Amreli letter કાંડના કારણે ગુજરાતનું રાજકારણ છે એ ગરમાયેલું જોવા મળી રહ્યું છે અને હવે આ કેસમાં નિર્લિપ્ત રાયની એન્ટ્રી પણ થઈ ચૂકી છે, જેને લઈને હવે ચર્ચાઓ શરૂ થઈ છે કે હવે નિષ્પક્ષ તપાસ છે આ કેસમાં થશે અને સાચું શું છે, ખોટું શું છે, સત્ય શું છે એ બહાર આવશે. બીજી બાજુ આશા સેવા સેવાઈ રહી છે કે પાયલ ગોટીને પણ ન્યાય મળશે. આ બધાની વચ્ચે એક બીજા સમાચાર, આ કેસની અપડેટ છે એ પણ એ પ્રાપ્ત થઈ રહી છે કે હવે સરકાર વધુ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ સાથે જ હવે જે આરોપીઓ છે એમની પૂછપરછ પણ વધારે સખ્તીથી કરવામાં આવશે તેવી વાતો છે એ વહેતી થઈ રહી છે. સમાજના આગેવાનો દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી રહી છે અને આજ સમયે લેટરકાંડમાં સામેલ અન્ય ત્રણ આરોપીઓમાંથી એક આરોપી પર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવી. લેટરકાંડમાં સામેલ આરોપી અશોક માંગરોળિયાને સરપંચ પદેથી સસ્પેન્ડ કરી દેવાયો છે. અમરેલી લેટરકાંડના વિવાદે રાજ્યભરમાં હોબાળો થઈ રહ્યો છે, ત્યારે હાલ લેટરકાંડમાં સામેલ આરોપી અશોક માંગરોળિયાને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા દ્વારા સરપંચ પદેથી સસ્પેન્ડ કરી દેવાયો છે. નોંધનીય છે કે આરોપી અશોક માંગરોળિયા જસવંતગઢ ગ્રામ પંચાયતનો સરપંચ હતો. માંગરોળિયા લેટરકાંડને લઈને કેસમાં દોષમુક્ત જાહેર ન થાય ત્યાં સુધી હોદ્દા પરથી મોકૂફ રાખવાનો નિર્ણય છે કરવામાં આવ્યો છે. ત્યારે શું હતી સમગ્ર ઘટના તેની વાત કરી લઈએ તો અમરેલીમાં તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામવાળો નકલી લેટરપેડ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે કાનપરિયાએ પોલીસમાં ફરિયાદ કરી હતી અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને પત્ર લખીને ઘટના અંગે જાણકારી આપી હતી. નકલી લેટરપેડમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા પર ગંભીર આરોપો મૂકવામાં આવ્યા હોવાથી વેકરિયાના સમર્થકો ગાંધીનગર સુધી પહોંચ્યા અને આ સમગ્ર મામલો જિલ્લા પોલીસ વડા સુધી પહોંચતા local crime branch, cyber crime સહિતની પોલીસની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, જેમાં પોલીસ દ્વારા ધારાસભ્યને બદનામ કરવાનું કાવતરું ઘડનાર ભાજપના પૂર્વ હોદ્દેદાર સહિત ચાર કાર્યકરોની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જેમાં અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચે લેટરપેડ બનાવી વાયરલ કરનાર યુવા ભાજપનો પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા, વિઠ્ઠલપુર ખંભાળિયાના પાયલબેન ગોટી, જશવંતગઢ ગામનો સરપંચ અશોક માંગરોળિયા, જસવંતગઢના જીતુ ખાતરાની ધરપકડ કરવામાં આવી હતી. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.